નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ edu angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે કરંટ અફેરના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તાજેતરમાં બનેલા મુદ્દાઓની વાત કરવાના છીએ, જેમાં આપણે ગુજરાતનું પણ અગત્યનું કરંટ અફેરનો સમાવેશ કરેલો છે, ભારતનું અને વિશ્વનું. આમ તમામે તમામ કરંટ અફેરનો તાજેતરમાં જે બનેલા છે એ મુદ્દાનો આપણે સમાવેશ કરેલો છે. અગાઉ આપણે ભાગ 1થી 5 બનાવેલા છીએ. જો તમે ન જોયા હોય તો ખાસ તમે અગાઉ એ વિડીયો પણ જોઈ લેજો, કારણ કે એ પણ વિડીયો જે છે એ ખૂબ જ અગત્યના છે. બરોબર છે? તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને આગામી પરીક્ષામાં 100એ 100% પૂછાવાનો એવો મુદ્દો કે ભાઈ ભારતની 43મી, કેટલામી? 43મી વર્લ્ડ હેરિટેજ સાઇટ કઈ બની છે? તો મોઈદામ બની છે. શું બની છે? મોઈદામ અથવા તો ચરાઈદેવ મોઈદામ. બરોબર છે? એ ક્યાં આવેલી છે? અસમ ખાતે આવેલી છે. બરોબર છે? આ મોઈદામ જે છે એ ઓહમ વંશ, ઓહમ જાતિનું એક, બરોબર છે, એક કહી શકાય એવી એક ગુફા છે. બરોબર છે? અને પર્વત ઉપર આવેલી છે. હું આગળ તમને ચિત્ર બતાવું છું એ રીતના મોઈદામ છે. અને બરોબર છે ને આ કેટલામી બની છે? 43મી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. આ પણ ખાસ યાદ રાખી લેજો. અગાઉ ભારતમાં 42 વર્લ્ડ હેરિટેજ સાઇટ હતી, પરંતુ હાલમાં એક એડ થઈને 43 થઈ ગયેલ છે. ત્યારબાદ છે you win portal, આ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો તાજેતરમાં આરોગ્ય, બરોબર છે, આરોગ્ય મંત્રાલય દ્વારા આ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, you win. જે રીતે આપણે કોવિડ-19માં કોવિન નામનું પોર્ટલ લોન્ચ કર્યું હતું તેમણે, બરોબર છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એવી જ રીતે આપણા આરોગ્ય મંત્રાલયે you win portal launch કર્યું છે. તો આ શાના માટેનું છે? તો સગર્ભા મહિલાઓની નોંધણી અને રસીકરણ, બરોબર છે, રસીકરણ હોય તો એની ઇલેક્ટ્રોનિક નોંધણી માટે આ પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે, કે જેમાં એનો તમામે તમામ ડેટા આમાં સમાવેશ કરવામાં આવશે. ત્યારબાદ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રાષ્ટ્રપતિ ભવન, બરોબર છે, રાષ્ટ્રપતિ ભવનના બે હોલ છે, બરોબર છે, દરબાર હોલ, એકનું નામ છે દરબાર હોલ, એનું નવું નામ શું બન્યું છે? ગણતંત્ર મંડપ. શું બન્યું છે? ગણતંત્ર મંડપ. અને એક નવું બીજું પણ હોલ છે અશોક હોલ, એનું પણ નામ બદલવામાં આવ્યું છે, અશોક મંડપના નામથી એનું નામ બદલવામાં આવ્યું છે. અશોક હોલનું નામ શું બદલ્યું છે? અશોક મંડપ. ત્યારબાદ છે પેરિસ ઓલિમ્પિક 2024માં મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા શૂટરનું નામ જણાવો. તો પ્રથમ મહિલા ભારતીય શૂટર બની છે મનુ ભાકર, બરોબર છે. મનુ ભાકર જે છે એને બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને એને બે મેડલ જીત્યા છે, બરોબર છે, એક સંયુક્ત રીતે અને એક, બરોબર છે, પર્સનલ વ્યક્તિગત રીતે મનુ ભાકરે બેમાં બ્રોન્ઝ મેડલ જીતેલો છે. અને બે મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા પૂછે શૂટર, તો એ પણ મનુ ભાકર બની છે તાજેતરમાં. ત્યારબાદ છે યુપીએસસીના નવા ચેરમેન કોણ બન્યા છે? તો યુપીએસસીના નવા ચેરમેન તાજેતરમાં બન્યા છે પ્રીતિ સુદાન. કોણ બન્યા છે? પ્રીતિ સુદાન. અને કોનું સ્થાન લીધું છે? તો આપણા ગુજરાતી, બરોબર છે, ભૂતપૂર્વ ગુજરાતી યુપીએસસીના ચેરમેન મનોજ સોનીનું સ્થાન તેમણે લીધું છે. પ્રીતિ સુદાની 1 ઓગસ્ટે તેમને પોતાનો કાર્યભાર સંભાળેલો છે.
તો જો આ છે મોઈદામ, બરોબર છે, ચરાઈ મોઈદામ. તો આ રીતનું છે, તમે અંદર જાઓ એટલે ગુફા જેવું છે અને ઉપર અહીંયા, અને આ એક છે એક, બરોબર છે, આપણે કેમ ઓલા પિરામિડ હોય, બરોબર છે, પિરામિડ એ જ ટાઈપનું આ, બરોબર છે, આ કબર જેવી ટાઈપનું છે. અને ત્યાંના લોકો આ ચરાઈદમને એમ કહે છે કે ભાઈ પર્વત પરનું સુંદર શહેર, આ એનો મતલબ છે આ શબ્દનો. તો આ રીતનું તમે જોઈ શકો છો, 43મી ભારતની વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. ક્યાં આગળ આવેલી છે? તો આસામ ખાતે આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રથમ ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ ગેમ 2025નું આયોજન ક્યાં થશે? તો એ થશે સાઉદી અરેબિયા ખાતે. ક્યાં આગળ? સાઉદી અરેબિયા ખાતે ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ ગેમ. ત્યારબાદ છે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ 2024 તાજેતરમાં બહાર પાડવામાં આવેલો આ હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ જે છે એમાં ભારતનો ક્રમ કેટલામો રહ્યો છે? તો 82મો ક્રમ રહ્યો છે. અને પ્રથમ સ્થાને કયું દેશ રહ્યો છે? તો સિંગાપોર દેશ રહેલો છે. ન માત્ર ભારતને 82મો ક્રમ છે, પરંતુ આપણી સાથે સાથે સેનેગલ અને તજાકિસ્તાનને પણ 82મા સ્થાને આપણે આ ઇન્ડેક્સમાં આવેલા છીએ, બરોબર છે. ભારત, સેનેગલ અને તજાકિસ્તાન. તો પ્રશ્ન અહીંયાથી બને કે ભાઈ ભારત ઉપરાંત કયા અન્ય દેશને, બરોબર છે, 82મો ક્રમ આ હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં મળેલો છે? તો સેનેગલ અને તજાકિસ્તાન. ત્યારબાદ વાત કરીએ ભારતીય નૌકાદળનું એક જહાજ છે તલવાર શ્રેણીનું ત્રિપુટ, બરોબર છે, એ તાજેતરમાં લોન્ચ કરવામાં આવ્યું છે. તો કોણે લોન્ચ કર્યું છે? તો ગોવા શિપયાર્ડ લિમિટેડે, બરોબર છે, ગોવા શિપયાર્ડ લિમિટેડે આ જે છે એ લોન્ચ કરેલું છે ત્રિપુટ જહાજ. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતીય T20 cricket ટીમનો નવો કેપ્ટન કોણ બન્યો છે? તો બરોબર છે, સૂર્યકુમાર યાદવ તાજેતરમાં જ ભારતીય T20 ક્રિકેટનો નવો કેપ્ટન બન્યો છે. કારણ કે બરોબર છે, આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ આપણે વિજેતા બન્યા T20 champion, બરોબર છે. ત્યારબાદ આપણે એક આપણા જૂના કેપ્ટન રોહિત શર્મા, ત્યારબાદ વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજા, આ ત્રણ વ્યક્તિએ, બરોબર છે, આંતરરાષ્ટ્રીય T20 ફોર્મેટથી રિટાયરમેન્ટ જાહેર કર્યું હતું. એટલે આ નવા કેપ્ટન બન્યા છે સૂર્યકુમાર યાદવ. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં આર્થિક સર્વેક્ષણ 2023-24માં એક, બરોબર છે, આ બહાર પાડવામાં આવ્યું હતું. એમાં ભારતનો વાસ્તવિક જીડીપી વિકાસ દર કેટલો રહ્યો છે? તો 8.2% જેટલો રહેલો છે. એટલે આપણો રાઈટ આન્સર આમાં શું બનશે? 8.2%. આ આંકડો ખાસ યાદ રાખવાનો, ભારતનો વાસ્તવિક જીડીપી વિકાસ દર. ત્યારબાદ છે કારગિલ વિજય દિવસ તાજેતરમાં 26 જુલાઈના રોજ મનાવવામાં આવ્યો. તો કેટલામાં મનાવવામાં આવ્યો? તો 25મો આપણે કારગિલ વિજય દિવસ મનાવ્યો છે, બરોબર છે. કયું આપણે ઓપરેશન હાથ ધર્યું હતું જે તે વખતે કારગિલ વિજય દિવસમાં? આપણે ઓપરેશન વિજય, બરોબર છે, આપણે હાથ ધરેલું હતું. અને આ ક્યારે થયું હતું? 1999માં. આ પણ ખાસ યાદ રાખજો. ત્યાર પછી અમેરિકામાં ભારતના નવા રાજદૂત કોણ બન્યા છે? તો વિનય કવાત્રા બન્યા છે. કોણ બન્યા છે? વિનય કવાત્રા ભારતના એક નવા રાજદૂત બન્યા છે અમેરિકામાં.
ત્યારબાદ છે, પેરિસ ગ્રેવિસ મ્યુઝિયમ દ્વારા કયા ભારતીય અભિનેતાને કસ્ટમાઇઝડ સોનાના સિક્કાથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો શાહરૂખ ખાનને તેના જે કસ્ટમાઇઝડ સિક્કા છે, સોનાના સિક્કા, એ આ પેરિસનું ગ્રેવિયન મ્યુઝિયમે એમને સન્માનિત આનેથી કરેલા છે, બરોબર છે? કોને? શાહરૂખ ખાનને. ત્યારબાદ છે, તાજેતરમાં સમાચારમાં રહેલ ચાંદીપુરા વાયરસથી સૌપ્રથમ મૃત્યુની પુષ્ટિ ક્યાં કરવામાં આવી? તો આપણે ગુજરાત ખાતે કરવામાં આવી છે, બરોબર છે? એમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં. ક્યાં આગળ? અરવલ્લી જિલ્લામાં, બરોબર છે? આ વાયરસ જે છે એ આપણે કેમ હડકવા રસી છે, હડકવા થાય એમાં એને માટે જે જવાબદાર વાયરસ છે એ જ, બરોબર છે, એ જ પરિવારનો આ સભ્ય છે ચાંદીપુરા વાયરસ, બરોબર છે? આ ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ છે, સાઉદી અરબ ખાતે યોજાયેલ વર્લ્ડ બિલિયર્ડ્સ ચેમ્પિયનશિપમાં વિજેતા કોણ બન્યું છે? તો એ બન્યું છે ધ્રુવ સિતવાલા. કોણ બન્યું છે? ધ્રુવ સિતવાલા. ખાસ યાદ રાખજો આમાં, બરોબર છે? બિલિયર્ડમાં માટે જાણીતા એવા કોણ છે? તો પંકજ અડવાણી, બરોબર છે? પંકજ અડવાણી જે છે એમણે હરાવીને આ ખિતાબ તેમણે જીતેલો છે, બરોબર છે, ધ્રુવ સિતવાલાએ. એટલે ખાસ આ પોઈન્ટ નોંધજો, કારણ કે પંકજ અડવાણી જે છે એ બિલિયર્ડ સ્નૂકરમાં ખૂબ જ મોટું નામ છે અને એમને હરાવીને આ ધ્રુવ સિતવાલાએ સાઉદી અરેબિયા ખાતે યોજાયેલ વર્લ્ડ બિલિયર્ડ ચેમ્પિયનશિપમાં તેમણે વિજેતા બનેલા છે. ત્યારબાદ છે, સમાચારમાં રહેલ સ્ક્વેલ્સ હિમા આ શું છે? તો સ્ક્વેલ્સ હિમા જે છે એ ડોગ ફિશ છે, બરોબર છે? ડોગ ફિશ શાર્ક છે કે જે આપણા હિન્દ મહાસાગરમાં આ જોવા મળેલ છે તાજેતરમાં, બરોબર છે, હિન્દ મહાસાગરમાં. ત્યારબાદ છે, ભારતે સંપૂર્ણ જીવજંતુઓની ચેકલિસ્ટ માટે એક પોર્ટલ લોન્ચ કર્યું છે. તો એ કયું પોર્ટલ છે? તો સૂચિ પોર્ટલ છે. શું છે? સૂચિ પોર્ટલ. આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ, તાજેતરમાં વિશ્વમાં સૌથી પ્રથમ સમગ્ર જીવસૃષ્ટિની ચેકલિસ્ટ બહાર પાડનારો આપણો ભારત દેશ બન્યો હતો. તો આ પોર્ટલ એને કયા પોર્ટલના માધ્યમથી એને ચેકલિસ્ટ જાહેર કર્યું? તો સૂચિ પોર્ટલના નામથી એને જાહેર કરેલું છે. ત્યારબાદ છે, તાજેતરમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા કયા સ્થળે 500માં કોમ્યુનિટી રેડિયો સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો મણિપુરના આઇઝોલ ખાતે આપણે 500માં કોમ્યુનિટી રેડિયો સ્ટેશનનું ઉદ્ઘાટન કરેલ છે. ક્યાં આગળ? મણિપુરના આઇઝોલ ખાતે. ત્યારબાદ છે, તાજેતરમાં સીડબીના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો મનોજ મિત્તલ. કોણ બન્યા છે? મનોજ મિત્તલ જે છે એ સીડબીના નવા અધ્યક્ષ બન્યા છે, બરોબર છે? આ જે છે એ નાના ઉદ્યોગ માટેની બેંક છે, બરોબર છે, સીડબી. એના અધ્યક્ષ કોણ બન્યા છે? તો મનોજ મિત્તલ. ત્યારબાદ વાત કરવામાં આવે તો આઈડિયાઝ ફોર લાઈફ, બરોબર છે, પોર્ટલ જે છે કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો આપણા કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલય દ્વારા આઈડિયાઝ ફોર લાઈફ નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે. ત્યારબાદ છે, T20 men's Asia cup 2025નું આયોજન ક્યાં થશે? તો આપણા ભારતમાં થવાનું છે, બરોબર છે, T20 men's Asia cup 2025.
ત્યારબાદ છે પેરિસ ઓલિમ્પિક બાદ સંન્યાસની ઘોષણા કોણ કોણ લેશે? તો અશ્વિની બોપન્ના કે જે બેડમિન્ટન સાથે સંકળાયેલા છે અને PR Sreejesh કે જેઓ હોકી સાથે સંકળાયેલા છે. આ પેરિસ ઓલિમ્પિક બાદ સંન્યાસની ઘોષણા કરવાના છે. આ ખાસ યાદ રાખજો, અશ્વિની બોપન્ના કે જે બેડમિન્ટન સાથે સંકળાયેલા છે અને PR Sreejesh કે જેઓ હોકી સાથે સંકળાયેલા છે. ત્યારબાદ છે રાષ્ટ્રીય જળ જીવન મિશન એ જુલાઈ 2024 સુધીમાં ગ્રામીણ પરિવારોમાં નળથી જળ કેટલા કરોડ લોકોને પ્રદાન કરેલું છે? તો 15 કરોડ ઘરોમાં આ નલ સે જલ યોજના અંતર્ગત એમને આ, બરોબર છે, આપણે ગ્રામીણ પરિવારોમાં આ પ્રદાન કરવામાં આવેલા છે નળ, બરોબર છે. જો કે એમાં પાણી આવ્યું કે નથી આવ્યું એની ગેરંટી નહીં, પણ નળ પૂગી ગયા છે, બરોબર છે. એ ખાસ એ જોવાનું છે. ત્યારબાદ છે મિસ યોજના, બરોબર છે. તાજેતરમાં આ લોન અંતર્ગત લોનની મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ કરવામાં આવી છે. કેટલી? 5 લાખ કરવામાં આવી છે આ મિસ યોજના, બરોબર છે. તો મિસ યોજના જે છે એ એક ખેડૂતો, બરોબર છે, નાના ખેડૂતો હોય એને નાના ઉદ્યોગ, બરોબર છે, નાના ઉદ્યોગને, નાના ખેડૂતો નહીં પરંતુ નાના ઉદ્યોગને આ, બરોબર છે, 3 લાખથી વધારીને 5 લાખ કરવામાં આવી છે આ લોનની મર્યાદા, બરોબર છે. ખાસ યાદ રાખજો મિસ યોજના. ત્યારબાદ છે ઈસ્ટર્ન ફ્લીટ શ્રેષ્ઠ જહાજ પુરસ્કાર 2024 કયા જહાજને મળેલો છે? તો INS Delhi જહાજને આ ઈસ્ટર્ન ફ્લીટ શ્રેષ્ઠ જહાજનો પુરસ્કાર મળેલો છે. ત્યારબાદ છે ખાન ક્વેસ્ટ કવાયત ક્યાં આગળ યોજાઈ ગઈ છે? તો મંગોલિયાના ઉલાન ખાતાર ખાતે આ ખાન ક્વેસ્ટ 2024 કવાયત બહુરાષ્ટ્રીય કવાયત યોજાઈ ગયેલ છે, બરોબર છે. બહુરાષ્ટ્રીય કવાયત આ જે છે ખાન ક્વેસ્ટ એ મંગોલિયા ખાતે યોજાઈ ગયેલ છે. ત્યારબાદ છે વિન્ટર ઓલિમ્પિક 2030 ક્યાં યોજાશે? તો ફ્રાન્સ ખાતે યોજાશે. અને વિન્ટર ઓલિમ્પિક 2034 ગેમ ક્યાં યોજાશે? તો આપણા જાપાન ખાતે યોજાશે, બરોબર છે. વિન્ટર ઓલિમ્પિક 2030 પૂછે તો ફ્રાન્સ અને 34 પૂછે તો જાપાન. ત્યારબાદ છે વિમ્બલ્ડન ચેમ્પિયનશિપ 2024 વિજેતા કોણ બન્યું છે? તો કાર્લોસ અલ્કારાઝ. કોણ બન્યું છે? કાર્લોસ અલ્કારાઝ, કે જે ક્યાંના છે? સ્પેનના છે. ત્યારબાદ છે પ્લાસ્ટિક કચરાનો ઉપયોગ કરીને રોડ બનાવવા માટે ભારતનું બીજું સ્ટેશન કયું બન્યું છે? તો એ જયપુર, બરોબર છે, મિલિટરી સ્ટેશન બન્યું છે. અને પ્રથમ પૂછે તમને પ્રથમ, તો પ્રથમ આવશે આસામનું નારંગી મિલિટરી સ્ટેશન, બરોબર છે. અને આ તાજેતરની પરીક્ષામાં, બરોબર છે, ગૌણ સેવાએ તાજેતરમાં જે પરીક્ષા લીધી એમાં આ પ્રશ્ન હતો કે ભાઈ જયપુર મિલિટરી સ્ટેશને આ કચરા આધારિત, બરોબર છે, રોડ બનાવવા માટે એક બીજું સ્ટેશન ખોલેલું છે. ત્યારબાદ આગળ વાત કરવામાં આવે તો કયા રાજ્યએ પોતાની મીકા માઇલ્સને બાળ મજૂરી મુક્ત જાહેર કરેલી છે? તો આ ઝારખંડની મીકા માઇલ્સ જે છે એને બાળ મજૂરી મુક્ત જાહેર કરવામાં આવેલ છે.
ત્યારબાદ છે, કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રાલય દ્વારા વિકસિત ભારત અને પંચાયતની ભૂમિકા થીમ પર કયું મેગેઝિન શરૂ કરવામાં આવ્યું છે? તો કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રાલય દ્વારા તાજેતરમાં એક મેગેઝિન શરૂ કરવામાં આવ્યું છે, એનું નામ છે ગ્રામોદય સંકલ્પ મેગેઝિન. શું છે? ગ્રામોદય સંકલ્પ મેગેઝિન. ત્યારબાદ છે, FAFT એટલે કે ફાફ્ટ ના ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સના વડા કોણ બન્યા છે? તો એલિસા માદ્રાજો. કોણ બન્યું છે? એલિસા માદ્રાજો. ત્યારબાદ છે, વિશ્વની પ્રથમ carbon fibre high speed train કોણે લોન્ચ કરી છે? તો ચીને તાજેતરમાં આ carbon fibre high speed train launch કરેલી છે. કોને? ચીને. ત્યારબાદ છે, જંગલમાં લાગેલી આગ વહેલી તકે તપાસ કરવા માટે એક અદ્યતન એઆઈ ટેકનિક, બરોબર છે, સિસ્ટમ કોણે શરૂ કરી છે? તો પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન દ્વારા આ નવી, બરોબર છે, ટેકનોલોજી એઆઈ અદ્યતન સિસ્ટમ લોન્ચ કરવામાં આવી છે, બરોબર છે. પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો એ મહારાષ્ટ્ર ખાતે આવેલું છે, બરોબર. જોકે એ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડર વચ્ચે આવેલું છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો પોતાના રાજ્યની પ્રથમ પક્ષી ગેલેરીનું ઉદ્ઘાટન કોણે કરેલું છે? તો ઉત્તરાખંડે પોતાના રાજ્યની પ્રથમ પક્ષી ગેલેરીનું ઉદ્ઘાટન કરેલું છે. ત્યારબાદ છે, એશિયન ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ સેન્ટર, બરોબર છે, જે છે એ ભૂસ્ખલન, બરોબર છે, ભૂસ્ખલન થાય આ એનું સેન્ટર જે છે, સોરી, આ બીજું છે, બરોબર છે. એશિયન ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ સેન્ટરની અધ્યક્ષતા 2024-25ની જે છે એ આપણા ભારતને મળેલી છે, બરોબર છે. આ જે આપણું ભારત જે છે એને મળેલી છે અને આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો થાઈલેન્ડ બેંકોક ખાતે આવેલું છે. તમને એમ પૂછે કે ભાઈ નેશનલ, બરોબર છે, નેશનલ ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ સેન્ટરના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો એ છે રાજેન્દ્ર સિન્હા. કોણ છે? રાજેન્દ્ર સિન્હા. ત્યારબાદ છે, કયા દેશે પોતાનો પ્રથમ ક્લાઇમેટ ચેન્જ એક્ટ બનાવ્યો છે? તો બરોબર છે, દક્ષિણ આફ્રિકાએ પોતાનો પ્રથમ ક્લાઇમેટ ચેન્જ એક્ટ પસાર કરેલો છે. કોણે? દક્ષિણ આફ્રિકાએ. ત્યાર પછી પ્રતિષ્ઠિત ઓલિમ્પિક ઓર્ડરથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો અભિનવ બિંદ્રાને પ્રતિષ્ઠિત ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કરવામાં આવેલા છે. ત્યાર પછી નાટોના નવા ચીફ કોણ બન્યા છે? તો માર્ક રૂટો બન્યા છે. કોણ બન્યા છે? માર્ક રૂટો બન્યા છે. આ પણ તાજેતરમાં ગૌણ સેવાએ, બરોબર છે, આ પ્રશ્ન કરંટ અફેરમાં પૂછેલો છે. ત્યારબાદ છે, ગુજરાતના કયા સ્થળને ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ 2000, બરોબર છે, 24 મળેલો છે? તો ગ્રીન બિલ્ડિંગ 2024 એવોર્ડ જે છે ગુજરાતના ગરવી ગુજરાત ભવનને આ એવોર્ડ મળેલો છે, બરોબર છે. ગરવી ગુજરાત ભવનને ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ મળેલો છે. ડ્રગ્સના સકંજામાં આવી ગયેલ બાળકોની મદદ માટે કેન્દ્ર સરકારનું એક વિશેષ કેન્દ્ર જે છે એનું નામ જણાવો. તો એનું શું છે નામ? માનસ છે. શું છે? માનસ. અને એનો ટોલ ફ્રી નંબર શું છે? 1933. શું છે? 1933.
ત્યારબાદ છે, તાજેતરમાં કયા દેશના રાજા અને વડાપ્રધાને ગુજરાતની મુલાકાત લીધી હતી? તો ભૂતાનના રાજા અને ભૂતાનના વડાપ્રધાન જે છે એ તાજેતરમાં આપણા ગુજરાત ખાતે 3 દિવસીય મુલાકાત લીધેલી છે, બરોબર છે? એટલે ખાસ આ પણ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ છે, ગુજરાતના લોકોની પ્રતિભાઓને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકારે શરૂ કરેલ અભિયાન, એનું નામ શું છે? પ્રેરણાપુંજ. શું છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આગામી પરીક્ષા માટે પ્રેરણાપુંજ, બરોબર છે? પ્રેરણાપુંજ જે છે એ આપણા ગુજરાતના લોકોની પ્રતિભાઓને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલું છે. શું શરૂ કરવામાં આવ્યું છે? તો પ્રેરણાપુંજ અભિયાન. ત્યારબાદ આગળ વાત કરીએ તો Indian Dairy Industry and Fisheries 2024માં excellent achievement માટે પ્રથમ પુરસ્કાર વિજેતા કોણ બન્યું છે? તો આપણું ગુજરાત બન્યું છે, બરોબર છે? આપણા ગુજરાતનું જે ડેરી, બરોબર છે, ડેરી અને પશુપાલન મંત્રાલય જે છે એને આ એવોર્ડ મળેલો છે, બરોબર છે? Indian Dairy Industry and Fisheries Award, બરોબર છે, જે દિલ્હી ખાતે આનું આયોજન થયેલું. ત્યારબાદ છે, મેઘ મલ્હાર પર્વ 2024 ક્યાં ક્યાં ઉજવવામાં આવ્યો? તો સાપુતારા ડાંગ ખાતે ઉજવવામાં આવેલો છે. ત્યાર પછી 165મો આવકવેરા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 24 જુલાઈના રોજ આપણે 165મો, બરોબર છે, આવકવેરા દિવસ, ઇન્કમ ટેક્સ ડે આપણે ઉજવેલો છે, બરોબર છે? આની શરૂઆત કોણે કરી હતી? જનક કોણ છે આના ભારતમાં? તો જેમ્સ વિલ્સન. કોણ છે? જેમ્સ વિલ્સન, 1860માં. તો મિત્રો, અહીં સુધી રાખીએ. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને આવા જ વધુ વિડીયો જોવા હોય તો આપણી ચેનલ એજ્યુ એન્જલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.